વડોદરામાં ગર્લ્સ હોસ્ટેલના ભોજનમાં કીડી, ધનેડા, ઈયળ નીકળ્યાની રાવ. વિદ્યાર્થીનીઓ ફરિયાદ કરે તો કોન્ટ્રાક્ટર ઉઘાડા જવાબ આપે છે. હોસ્ટેલમાં સારું ભોજન ક્યારે મળશે? આજે આ મામલે ઇન્ચાર્જ ચીફ વોર્ડનને ઉગ્ર રજૂઆત કરી અને ભારે સૂત્રોચ્ચારો કરવામાં આવ્યા હતા. વડોદરાના પોલિટેકનિક કોલેજ કેમ્પસમાં આવેલી ગર્લ્સ સમરસ હોસ્ટેલમાં ગુણવત્તા વગરના ભોજનના મામલે આજે હોબાળો સામે આવ્યો છે. વિદ્યાર્થીનીઓએ મીડિયા સમક્ષ તેની વેદના વ્યક્ત કરી હતી. વિદ્યાર્થીનીઓને જણાવ્યું હતું કે ભોજનમાં કીડી, ધનેડા, ઈયળ અને બ્રેડમાંથી કીડીઓ નીકળે છે. અમે કોન્ટ્રાક્ટરને ફરિયાદ કરીએ તો યોગ્ય જવાબ આપતા નથી. આ ઉપરાંત રોટલી ખાઈ શકાય તેવી હોતી નથી. ઘણીવાર ફરિયાદો કરી છે પણ કોઈ એક્શન લેવાયા નથી. જેથી આજે આ મામલે ઇન્ચાર્જ ચીફ વોર્ડને ઉગ્ર રજૂઆત કરી હતી અને ભારે સૂત્રોચ્ચારો કરવામાં આવ્યા હતા.
જેવી રીતે ગર્લ્સ સમરસ કોલેજમાં જે જમવાની ગુણવત્તામાં જે અનાજ વપરાય છે એ બી હલકી ક્વોલિટીનું હોય છે અને અવારનવાર જે જીવજંતુઓ છે તે પણ અંદર નીકળતા રહેતા હોય છે. સાથે સાથે વિદ્યાર્થીનીઓ સાથે અમે વાત કરી, એનએસયુઆઈના સંગઠનના બધા મિત્રો એને વાતચીત કરી તો કીધું કે અમારા જે બ્લોકમાં છે તે પાણીની પણ સમસ્યા છે. સી બ્લોકની વિદ્યાર્થીઓને બી બ્લોકમાં પાણી ભરવા જવું પડે છે. બીજી બધી ઘણા એવા મુદ્દાઓ છે, સાફ સફાઈના મુદ્દાઓ છે. જ્યારે વિદ્યાર્થીનીઓ નીચે જમવા માટે જાય છે તો ફક્ત એક કાઉન્ટર હોય છે, જેના લીધે વિદ્યાર્થીઓને કલાકો સુધી લાઈનમાં ઊભો રહેવા પડે. એટલે આવી ઘણી સમસ્યાઓથી અને અગાઉ પણ એનએસયુઆઈએ આવી વિદ્યાર્થીઓ સાથે રહીને અગાઉ પણ સમરસ સાથે અમે રજૂઆત કરી છે. કેમ કે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથેના આવા છેડા એનએસયુઆઈ કદાપી ચલાવી નહીં લે અને જો તાત્કાલિક ધોરણે એમનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં એનએસયુઆઈ વિદ્યાર્થીનીઓ સાથે રહીને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે. અત્યારે વોર્ડન મેડમને અમે વાતચીત કરી ત્યારે વોર્ડન ઇન્ચાર્જે અમને કીધું છે કે જે બી કોન્ટ્રાક્ટર હતો એમના પર અમે વાતચીત કરી છે, એના પર કમિટી બેસાડી છે અને ગાંધીનગર પણ વાત મોકલી છે. એટલે ટૂંક જ સમયમાં આનો નિકાલ આવી જશે અને નવા કોન્ટ્રાક્ટરને અમે હાયર કરીને નવા કોન્ટ્રાક્ટરની અમે નિમણૂક કરી.
ની શરતો પ્રમાણે એજન્સીની જવાબદારી છે અને આવી કોઈ કાર્યવાહી, મતલબ આવું ફૂડ પોઈઝનિંગનો કોઈ બનાવ બન્યો નથી અને બને તો નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
જી. ના ના, બન્યો નથી બેન, બને તો, બને તો.
એજન્સીની જવાબદારી છે અને મેનેજમેન્ટ બી સાથે જવાબદાર છે.
જી, એજન્સી.
આગળની કાર્યવાહી કરવા માટે એજન્સીને નિયમો અનુસારની કાર્યવાહી કરી લેખિતમાં નોટિસ આપી છે, એમની સાથે મિટિંગ છે, ગાંધીનગર એની જાણ કરેલી છે અને જરૂર પડશે તો પેનલ્ટી યા આગળ બ્લેક લિસ્ટની બધી જે નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
હવે શું પગલાં લેવામાં આવશે? આ સમગ્ર ઘટના સામે આવી છે તો ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીની કહે છે પાણીની અસુવિધા છે. આ સમગ્ર ઘટના શું છે?
પાણી અહીંયા પીવાનું પાણી 1000 લીટરનો ઇન્ડસ્ટ્રીયલ આરઓ પ્લાન્ટ લાગેલો છે અને બીજા બી નાના પ્લાન્ટ કાર્યરત છે. એ રીતે થઈને 14 પોઈન્ટ પર પીવાનું પાણી સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને પૂરું પાડવામાં આવેલા છે.
કેટલા આરો પ્લાન્ટ લાગેલા હશે? કેટલા આરો પ્લાન્ટ લાગેલા છે?
આરઓ પ્લાન્ટ દરેક ફ્લોર પર લાગેલા છે. એમાંથી 14 પોઈન્ટ અત્યારે હાલની પરિસ્થિતિમાં કાર્યરત છે. દરેકનું મેન્ટેનન્સ અને રિપેરિંગનું અને ટીડીએસ ચેક માટેનું બધી જ કાર્યવાહી થઈ રહેલી.
વિદ્યાર્થીની આ પ્રકારની ઘણા છે આક્ષેપો કર્યા છે પાણી નથી મળતું, તો શું આક્ષેપો ખોટા હોય છે?
આક્ષેપો તો અમે એવું કહીએ છીએ કે પાણી મળે જ છે અને પાણી આપવામાં આવે જ છે.
જી.
નાના મોટા પ્રોબ્લેમ હોય એનું ડે ટુ ડે અમે નિરાકરણ લાવીએ છીએ.
હવે આ કોન્ટ્રાક્ટર વિરુદ્ધમાં કયા પ્રકારની કાર્યવાહી થશે? કારણ કે ગાંધીનગર સુધી વાત પહોંચી છે એવું તમે કહી રહ્યા છો.
અમે લેખિતમાં એમને નોટિસ આપી દીધી છે. એજન્સીને રૂબરૂ મુલાકાત માટે બોલાવ્યા છે, એમની પાસે ખુલાસો માંગ્યો છે અને આગળની એમની બિલની પેનલ્ટીની કાર્યવાહી કરવામાં આવશે અને ઇમ્પ્રુવમેન્ટની આગળ પ્રોસેસ કરવામાં આવશે.
જી. ચોક્કસ.
કાલે સાંજે જે મેનેજમેન્ટ હતું એ વિદ્યાર્થીઓ દ્વારા જ અભિપ્રાય લખવામાં આવ્યા છે કે આજનું મેનેજમેન્ટ બહુ સરસ છે અને જમવાની બાબતમાં બી ગુડના રિવ્યુ આપવામાં.
શું આપનું?